તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
કેટલે હે?
આ દાદુ ભાઈ ઓફિસ બનાવી હે, પેલા કરતા બંધ કરી દે.
તમે શું લઈ લઈને પડ્યા હો?
હેડો ને હેડો, એક તો.
આગળ છો હવે.
હડો, મેં જોયું છે, હડો ને.
કેટલે લે દાદાની ઓફિસ છે?
હા, ઉપર હે, ઉપર.
ઉપર ઉપર.
ઉપર બનાવી એમ.
હા.
એ શિખર કેટલે બેઠા છે?
તું લે માપે બોલજો યાર, કે તારો પગ વસૂલી જાય તું.
હા હા, એને બાતલ સમજાવજો પાછા.
બોલે તો મારું.
જબરી બનાવી હે.
એ બોલે હે બહુ.
હાઈ પાઈ છે ઓફિસ તો સર. આયો હોય તાર ને તમે.
તમે શું કરેલા આયા?
આ શું આવું પંખા જેવું ચાલુ છે?
એસી હે, એસી.
આ તો એસી બેસી લગાવેલી, તમે ચા તાર ખબર હજુ. ખોલો ખોલો અંદર ભક્તાઈ.
હા, તમે જો કે.
હા બકરા, આવો આવો.
અલ્યા પણ એસી ચાલુ હોય તો પંખા તો ના હોય લે.
બે બે ભાઈ, એ ભાઈ,
જો લા કુર્તી.
દાદા.
હા
આ બાજુ આવતા ભાઈ, આ બાજુ આવતા ભાઈ.
અરે એમ.
બેહો બેહો.
શું મેટર લઈને આયા ભાઈ?
હા હા,
આ બાજુ આવતા રહો.
ઓ દાદા,
હા, મજામાં?
બેહો લે બે.
પેલા શું કરે?
આ ભાઈનું નામ ભાઈ કોણ હે ભાઈ? મગજભાઈ નીકળી ગયું હે.
પણ એને
ભાઈ કોણ છે?
પંખો પંખો.
એ બંધુ, આ ભાઈ કોણ છે?
તમે
અલ્યા બધું રૂમ ચમ બંધ કરો, મને બીક લાગે હે.
એ છે અમારા પાડોશી બાતલજી.
રૂમ ના બંધ કરશો.
જોઈ લો મને ફોનમાં હતું પણ નોમ નતો, ભૂલી ગયો તમે.
પંખો બંધ કરો, પંખો.
હવે અને આ ભાઈ છે અમારે હોશિયારજી.
એવું છે એમ ને?
હવે આ પાડોશી છે.
અરે દાદુજી, હાલે બી મેં કીધું ખરું દાદી.
હા, અરે દાદુજી. હા, શેન બાકી.
અરે છે તો વટમાં વટનો કટકો છે.
સે બાકી હો દાદી.
કટકો નહીં ને, આખો વટ જ છે. કટકો એટલે?
દાદા
બોલો ને.
છે ને, આ બે ને મેટર થાય છે, થઈ જ છે વળી.
શની?
ઝઘડા વારે બીજું શું?
રોજ ઝઘડ ઝઘડ જ કરતા હોય,
એક એક બોલો, સમજાય મને.
રોજ ઝઘડ ઝઘડ જ કરતા હોય.
આળા બાબતે દાદુજી, આળા બાબતે.
સમાધાન કરાવવાનું હે?
હા,
હવે
તે શું કરશો ફોનમાં?
ઓનલાઈન સમાધાન થશે.
આવરી ગયું ઓનલાઈન સમાધાન.
આવડે છે ઓનલાઈન સમાધાન.
એ તો ઈરા કરશે, તમે બંધો ને.
ઈ કરશે તમે
આ ઓફિસ એમને એમને ખોલેલી.
કેટલા હાલ છે આપણને સમાધાન ના?
હા,
એ બધું ઓનલાઈન કરીને પછી કહું તમને જેટલા હાલ છે.
10 10 જેવા હાલ ગયું.
આલુ 10 10 જેવા.
હાથે માઠેમ થઈ જાય.
લા તમે તમે તો લા તમે.
સમાધાન કરવાની વાત કરો ને, 10 10 ની વાત કર્યા વગર.
દોઢું બહુ લાગે.
જબ્બર.
જુઓ કે ગોળી
તમે લઈને આયા પાછા હવે આવું ક્યાં કહો.
હવે
જીવ નહીં ખેંચતા, પણ તમારા બોલવામાં ફોન રાખવું નહીં.
પેલો તો આમ તો હરીખમે પણ પેલો તો હાવ તોય રાખ્યો.
પણ એમ નહીં, મોબાઈલમાં છે ને તો ઓનલાઈન સમાધાન હું એમ કહું.
એ તો કરશે ઈ રે પણ.
કરો.
તમે શાંતિ રાખો.
એ ગમતું.
હા દાદા, બધા કરો તમે હેડો.
શું હે ગમતી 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 શું હે?
તું તાર કોમ કરને ભાઈ, તને બોલાયો મેં.
એ જો આ.
એ હું અવાજ નહીં કરવાનો બહુ, શાંતિથી બેસ ભાઈ.
કેટલા હાલે ઓનલાઈન?
ચમાઈ જા કોના.
એ જજ બેસ.
ભાઈ બેસને થોડો.
તાર બે.
ના ના, બે.
હવે રોકે. દલબા, મેન તો ઓય જ છે હો.
એ તો બધું હું જોઈ લઉં. બોલ ભાઈ, તારું નામ શું હે?
બાતલ.
અરે બી રે, મને લાગે એસી ના હોય એવા એલા થઈ ગયા લાગે.
થોડું એનો પગાર ચેવો એટલો ખબર હે?
હે?
પગાર કેટલો ખબર હે?
કેટલો?
1-1 લાખ રૂપિયા.
માથે ના.
માતાજીના.
એ તારું નામ શું હે?
માનો હોશિયાર.
એમાં હોશિયારી બહુ કરે એમ ને?
આરે તો હરીખમે, પેલો તો આવો આવો તો રાખ્યો હે.
કોમ એવું છે એટલે.
લાગતું કામ તો લાગતું જ નહીં.
તે કામ ના લાગે પણ કરતો નહીં કોમ.
પણ એને તમારો છોકરો જ પસાડે એકલો.
બખતય.
કમેડે એમ તો બાપુ.
એવું.
હે.
બખતય.
શાના માટે ભાઈ ઝઘડો થયો તો?
બહુ ઉડાડે.
હા.
એ ગમતું આપણે શાના માટે ઝઘડો થયો તો?
કચરા બાબતે.
હે?
કચરા બાબતે.
બે કચરા જેવા જ છો અને પાછા કચરા માટે ઝઘડો કરો?
આમાં આગેવાન કેવું હે કે હું અહીંયા ગોમ ઉકેડો હતો, અહીંયા નાખવા ગયો હતો, બરોબર?
હા,
આખું ગોમ નાખે, ઓને મારો જ વિરોધ છે.
સમાધાન કરવાની ગણતરી છે?
કેટલા છે? 10-10 હજાર રૂપિયા છે.
હા, મહેનત કરવાનું હોય ને તો જ આયા હશે, નકશું લેવા આવો.
સમાધાન
લા વેલા પૈસા જ પડી છે ઈ તો.
લા બંધા હોશિયાર બંધા.
સમાધાન આપણે તમે લઈને આવ્યા 10-10 હજાર રૂપિયા.
એ હાલ નહીં ખબર પડે, મને ઓનલાઈન કરી રહ્યા દો. આખું સમાધાન ઓનલાઈન થઈ જાય ને પછી ખબર પડશે પૈસાની
હારું કર દો.
આર્યા તો હતા નહીં એકી.
ગણતરી.
ઈ ના હે.
હે,
એમને હવાની નોકરી નહીં.
ઓ લાલ ભાગડી, પંખો ચાલુ કર.
તમને કે લાલ પાઘડી કે આ મુઠે જેમાં સડાયો છે,
હમ.
લા, પેલું બંધ કરો, ઢાઢ આવે હે.
મોઢું જેમાં ઉપર છે આ હે હોકા જેવું.
બોલશો ને નકર જો હમણાં વાપરી ગયા રહ્યા તો હવે બે હેસો નહીં કે બે હાથ પગે નહીં રાખે.
એ ગમતુજી, ગમતુજી, એ ગમતુજી, આ તો હો પડતા જ નહીં.
એમ તો હું એ પાછો કોઈ પાવર નો ભરેલો છું રમતું.
સમજો તને બોલાવું.
ઓ ગમતોજી બોલાવે.
મારું નામ શું?
દાદુભા.
દાદભા, પંખો બંધ કરો, ઢાઢ આવે હે. તમે
એટલે
એટલે અમે આટલું પહેરીને અમને ગરમી લાગે યાર, અને દેખાતું પાઘડી બધું
એટલે આ દાદુજી આગેવાન, એ આગેવાન, આ હમણાં બરફ થઈ જાય, બંધ કરો. લે આ તું બંધ કર, બરફ થઈ જાય.
એ
અમારે
એટલે આ બરફ થઈ જાય. લે
એ પડતો અવાજ નહીં.
ના ચાલે ભાઈ. રાત દિવસ ચાલુ રહે, 24 કલાક ઓફિસ ચાલુ અને 24 કલાક એસી ચાલુ, પંખો ચાલુ.
આ પણ શેડથી ઠંડુ છે, આ પણ શેડથી ઠંડુ જ છે બુડું.
અને બિલ અમારે ભરવાનું તમને શેની તકલીફ હે?
નહીં લે, આપણે કોઈ એવું નહીં થતું.
અમારે તો જાણે સમજી લો કે સમાધાન વાળાના પૈસે જ બિલ ભરવાનું હે.
આપણા બંધન બહેને કેમ કરે?
એ ભાઈ, અવાજ ના કરીશ વધારે પડતો.
હોશિયારનો બેટા હોશિયારી બહુ કરે.
હે બહુ શું હતા પાછી એને ખબર નહીં મુયરી એનો ભરેલો
બંધ તો
આ કોને ભાઈ?
હવે ઉડાડી મિલશે.
મારો છોકરો હે, મારો છોકરો.
હે,
હીરો છે તાર બધે.
એનું નામ શું હે?
મય પાલડું
હા,
હીરો ઝઘડામાં હતો,
હવે
બધું હળગાયું જ છે વગર પેટ્રોલ પંપે ડીઝલ જ એની નોમ્યું હોય.
મેં નથી.
પેટ્રોલ પંપ ઈ રહ્યો છે ને બાકસ તું થયો.
હા, એવું જ થયું છે.
હે, એક હાથે તાળી પડવાની નહીં.
નહીં પડવાની.
હું અહીંયા કણ આખા વાહમાં કોઈ બિયા તો નહીં વાન કો માપે બોલે હોવે પાછા.
દાદા ભા
હા બા,
બસ એ બંધ આવે, બંધ બંધ.
અરે
તો બંધ બે યાર ન કહી દે.
ચલો ભાઈ, હવે તમારે ઓનલાઈન સમાધાન થઈ ગયું. હવે તમે બે જણા લડશો.
તો મને 7,000 આલી, મને પૂરી પૂરા આલી 10,000 રૂપિયા
એ મને છે ને 7,000 તને પૂરેપૂરા.
મારી વાત સાંભળે એ
સમાધાન કરાવવા લઈને આયા.
બંધ હોય બોલે ને.
સસુંદરો, તમારે ઝઘડો ફેર કરવો હશે બરાબર, તો 50,000નો દંડ તને, 50,000નો દંડ તને, ઓનલાઈન દંડ થશે.
વાપર્યો.
સાંભળ્યું
અને હાલ સમાધાનના બે 5-5 હજાર રૂપિયા કાઢો.
કાળ મોઢું આવા ઠકણા જો લઈને આયા હે.
યાર, તું લઈને આવ્યો.
તો જ તમને ખબર પડે.
50-50 હજાર રૂપિયા દંડ એટલે શું કહેવાય? 50,000 રૂપિયા નહીં, 50 રૂપિયા ફાળતા નહીં.
બરોબર છે.
તો જ તાર તમે સુધરો ને.
તમે ઝઘડો નહીં ને?
હાલ 5-5 હજાર રૂપિયા બી કાઢો સમાધાનના.
જો ઓનલાઈન સમાધાન, ઓનલાઈન
તમારે હાલવાના હોય ને.
આ ઓફિસ, એસી, આ માણસો,
સમાધાન. 5 રૂપિયા નહીં, 50,000ની વાત કરે.
હવે ઝઘડો તાર ખબર પડે.
લાખ લાખ રૂપિયા પગારવાળા માણસો,
આખો દાડો.
એ બંધા બંધો લ્યા બખાડો.
અવાજ ના કરવાનો ભાઈ,
એ મોટા ભાઈ શાંતિ, હા નહીં કરો.
અવાજ માપે કરવાનો.
હે આગેવાન, તમને ના હાલવા પડે?
આથી અમને જ આલવા પડે એમ તો કહું તાર.
અરે તમારે અમન ના હાલવા પડે? એટલે તમે તો શું કહેતા કે અહીંયા સમાધાન કરો એટલે મોર કો પૈસા હાલતા હશે અહીંયા કણ.
હા, એટલે તો આયા હતા અમે.
એટલે એનું સમાધાન તમારે લડવાનું સમાધાન કરાવવાનું અમુક ના તમારે એના પૈસા અહીંયા લાવવાના.
તમારું સમાધાન ઓનલાઈન થયું.
એટલે આવતો ના હોય મૂર્ખા, અમે બે જણા ઘેર અહીંયા કણ બાટલીઓ ઉડાડો
તમારું
હા,
જીરાની 10-10 વાળી.
એ તો તમને ના ખબર પડે.
5-5 હજાર રૂપિયા પેલો બીજી બાજુ જવા દો. એ આ બાજુ
પણ આગેવાન નહીં એટલા બધા પૈસા હું અને પેટ્રોલ એમને એમ લઈને આવ્યો હું.
એટલા બધા જ નહીં.
ના હોય તો માર ખાઈ જવું પડશે.
ના એવું તો થોડું હોય આગેવાન, આ અમે આબરૂ વાળા છો.
તો પૈસાની સગવડ કરો.
તો આબરૂ હોત આપી દો પૈસા. ઓનલાઈન સમાધાન એટલે સમાધાન, પૈસા આપવા પડશે 5-5 હજાર બે. સમાધાન કરાવવું હોય તો. આ થઈ ગયું સમાધાન તો.
બાતલિયા તાર પાડ વધારે દે, હું તને ઘરે જઈને હાલ દઈશ.
માર જોડે ચો હે, માર જોડે ચો હે વાત તો.
તો આ શું લઈને આવ્યો? હુકી ખારી.
તું શું લઈને આવ્યો મન કે?
એ ભાઈ, અહીંયા વાત કરો બધી.
મેં તો કીધું હતું.
આમાં તમે
હે બગતા, મેં તો નતું કીધું.
એ લડવા નહીં હોય કણ, ઝઘડા હોય નહીં કરવાના સમાધાનની ઓફિસે.
આ ગેંડો તો વધારે પડતું બોલે છે.
કોઠો ચેવડો ચેડે બે જુઓ માણસો ઉપાય.
હું વાડામાં જતો
એ બધું પછી
હાલ કાંઈ
આઈ હે,
એક નંબર બે નંબર બધું પછી.
નહીં, હાલ પૈસા જમા કરાવીને જ જવાનું.
પણ નહીં ટક્કર લેવરાતી હાલ તો.
લેવરાતી ના લેવરાતી હોય ટક્કર લાયા ના લાયા.
પણ પૈસા તો હું નહીં લાવ્યો આગેવાન. એ મોટા ભાઈ, પૈસા નહીં લાવ્યો.
અહીંયા વાત કરો.
એ ભાઈ ઉઠાવો બહાર, એમને બહાર લઈ લોડો.
શું કરશે બાલે જઈને?
તું તઈ બહાર અડો, બહાર અડો તમે.
શાંતિ રાખો ને ભાઈ.
એટલે આવા સમાધાન.
એ ઉઠા બહાર હેઠ.
કોણે તો હારું આયા.
લે લે લે.
એ બહાર પૈસા ચાલો ઉઠાવો હવે બાને કાન
એ બકતા લેવરાઈ દેડો જી લેવરા બોય. હવે
ચાલે
પણ હવે પૂછવાનું.
લેવાનું નહીં, હાલી દો, હાલી દો.
ઓને નાખ
આપણે નહીં હાલે.
નાખ એને પકડી પકડ.
અચ્છા, આ શું કરે હે?
હાલે હમણાં જોઈ લે.
એ ભોડાળા, તું ચો લઈને આવ્યો?
5000 આપવાના હે, 5000 આપવાના હે,
પણ નહીં જોઈ દાલુ. વાગે વાગે,
આપવાના હે 5000.
બોલ, આપવાના હે?
બોલ દો
પણ નહીં તો જે દાલુ.
જોયું ને?
તો સમાધાન કરવા કેમ આવ્યો તો?
ઉડાડો ચોકન ફસાયો
હે
સમાધાન.
ઉડાડે.
મારે વાડા જાનું આવ્યું હે.
બોલ.
જો અંદર પૈસા બગતા.
નહીં તો જે દાલુ.
બરોબર છે. લડે નહીં કદી.
ચલો છોડો, પેલો જઈ જાઓ. એટલે પકડાવો, અંદર પકડાવો. ઉભો થાય, ઉઠ, ઉભો થા,
એ બાથરૂમ આવી હે.
ઉડાડો
ઉભો થા કે છોડું.
હા,
ઉઠ, ઉભો થા, ઉભો થા. ઓફિસ અંદર જા, ઓફિસમાં જા.
એ સુડાવો લ્યા
ઉડાડો તો
એ
બકતા,
ફસાયો ઉડાડા આવા સમાધાનમાં.
હેટ,
હું હાલ દઈશ કાલ.
કાલ બાર નહીં ચાલે, કાલ તો હાલવા તો પડશે જ. સીધો પકડ, સીધો પકડ. હાલવાના હે,
કાલ કાલ હાલ દઈશ.
હાલવાના હે. બોલ બોલ બોલ.
અરે કાલ, અરે નહીં કાલ.
હે કાલ નહીં હાલવાના હે. બોલ, હે બોલ
સોળો એટલે હજી સોળો, બે સોળો દૂરથી સોળો સોળો એને તો.
આગેવાન હાલ દઈશ.
બોલ.
કાલ હાલ દઈશ. પોસને દસ.
પોસ બે ને પોસ જ જોશે, કાલે પોસ જ જોશે.
હવે ઓને મીકો, એને અંદર જાઓ. એ આ બાજુ આવ બે. ઊભો થાય નકે આગો તું આગો. આને આને
મને પાતળો કઈ નાખો તારે.
સમાધાન કરાવાયા. આ બે ના 5-5 હજાર રૂપિયા કબૂલવાના હે.
હે બટા, હે લે ઊભો કરે. મારી નાખ્યો લે એ.
નાખો આમ પેલી બાજુ.
આઈ રહ્યો, આઈ રહ્યો, જોયું? કેતો તો ને આ બોલો ને વાગશે.
હે એ
ખાઈ રહ્યા તમે?
હે ભાજી નાખ્યું બધું લે.
ખાઈ રહ્યા ને તમે?
હે
ખાઈ રહ્યા? પાછી ગયા પૂરા? તો મને પડી.
ભાઈ આમનું
અલા દાદુજી, હજુ એક મોન માણસ તો અંદર છે, મેન મોણ.
બોલો.
વચીતર ઈ અંદર જ છે.
હા, પકડ લાવો, પકડ લાવો.
હા, મેન વચીતર જ આવ્યું તાર.
ઠોકો ઠોકો ને.
એ બરોબર હે. આગેવાન દો, આગેવાન દો.
લા એ લો મરી જાય તને તો તન તો હાવ
ભલે મરી જાતો, ભલે કાળ મુઠા.
રામ
ભાજ્યો હે, તને તો હાવ હાવ ભાજ્યો.
મને જ દુખાયું ને.
આ
એ હવે તમારા બે અને હવે પેલા ના.
એ આગેવાન, આગેવાન એક વાત કહું, આ બે રહ્યા ને હું એને બહુ ગોમને સમાધાન કરવું હોય બરોબર, એટલે આ બે નો વારો લીજો, નકર આખા ગોમની લોધિ આ બે જ છે,
કરવો છે
એટલે સમાધાન કરાવવા આવ્યો એટલું ઓછું છે.
એ એટલે
એ
નકે આખા ગોમમાં ઉડાડશે અમાર બે જણાની.
કોઈનું સમાધાન કરાવાય ના હોય.
વાપરો મારી વાત, વાપરો. લઈને તમે આયા હો ને? હે,
હા લઈને આયા, આ બે જ આયા.
હા,
5-5 હજાર રૂપિયા તમે બી હાલો, ના કે માર ખાવી પડશે તમારે.
ખાતા તા ચો હતા. ના દેજો બબે, મને દઈ દીજો, પણ એને દેજો.
અમે શું લેવા હાલો?
ઓ
5,000 રૂપિયા હાલ જ નહીં મારા
હે ના ના
નહીં હાલે એટલે.
અમારી જોડે તો હશે.
પૈસા. હે નાખો એક નેડો ખાટલામાં
અમારી જોડે
હા હા
લા,
નાખો,
મજા જ હવે આવશે.
પકડો.
આ તો કોઈનું સમાધાન કરવાય ના આવે.
બોલ, સમાધાન કરાવવા તો પૈસા લીધા કરાવીશ?
ના, નહીં આવ.
હે બોલ બોલ બોલ, આવીશ?
ના ના.
સીધું રાખ લે, આમ રાખ.
બોલ, આવીશ? બોલ, આવીશ? પકડો એને, ઈ જતો ના રે. પકડો એને, આ બાજુ લો.
લાય આમ લાય. ઊભું થાય, ઊભું થાય, ઊભું થાય.
ઊંટ, એ ઊંટ બરોબર હે તમને ઊંટ.
બોધા બોધા, નેકળ નેકળ એને તો જા, એને
ધૂણે તો
હા અમાર ગોમના બે બે વાયડા હે.
નાખો બાજુ.
ભાઈડા
એ આગેવાન
મને તો બે વધારે દેજો, ખમતો હોય. આટલો પકડ.
એને તો દ્યો દ્યો છોટા હાથી દ્યો, દો દો છોટા હાથી ને
શું હે, પૈસા લીધા કરાવીશ?
કોદાળો લઈ આવું.
તો.
હે હે બોલ,
નહીં આવું, કોદાળો લઈ આવું.
જોજે.
પકડ પકડ. ચો જઈશ હજુ બે થયા હે.
હાથ પકડ.
પકડો, 5,000 રૂપિયા લેવાના હે.
ભાઈ ગો દઈ તું લે.
એ લોબડા.
હટક.
જબ્બર વાગતું છે.
જબ્બર વાગતું હશે. લોબડા તો બાઈક માં નહીં હાચી કરે.
બોલ, પૈસા લીધા વગર આવીશ?
કોઈ દાડો નહીં આવું, પૈસા લઈને નહીં આવું, પૈસા લીધા વગર નહીં આવું, કોઈ દાડો નહીં આવું.
હે, બોલ.
બાબા આઝાદ.
ચલો ઉપર.
મજા.
એ નીકળો રો બધા લુખાઓ.
ઘરે હવે તો જાતો ઘરે.
એ અમને લેતા ચોપ.
ઓય લે તો જા.
તો આવશે આવશે.
ઓય
પાછું કર.
એ ગંગડા લઈ જા, ઊભો રે.
એ લોબડા,
લે
નીકળ.
તો આબુ હશે તાર.
એ પેલા મોણાને કોણ મેલવા આવે?
ચલો બે હેડ ને સોની હવે જો લડ્યા ને, સાંભળો, હવે લડ્યા ને તો 50-50 હજાર દંડ ને વાંધા ડબલ માર.
અમે કોઈ તમારે મેલવા નહીં રહ્યા.
દુખાય.
હેડ ઉપર. એ ઓને ઉતારે, ફટાફટ ઉતારે છે.
ઉતર ભમરાળા.
તે તું એ ભમરડા પેલાની વાદે જે પેલા બે મોટા હાથીને પેલા લોબડીના વાદે
અરે રે, મને માતના માર્યો તો છે ને.
તાર આવી સાપ
આવડે ના લડતા હોય તો
તો કાઢ્યા છે મારી મારીને તો.
ભમરાળું ચીવા ઠકણે લાયા.
એ આવો તમે
રાખો તમારી જોડે.
સા પીધી હોત તો આવા દાડા આવત.
ઓના કરતા અમૂલ ગોલ્ડની થેલીનો દૂધનો સાપ પી લેવો હારો.
તે પટી જાય.
આવો સમારે લે પકડ હવે સમાધાન સમાધાન.
થઈ ગયું, થઈ ગયું ને,
આ દાડા રે ને ઓનલાઈન લેવડાયા
એ
થઈ ગયું સમાધાન.
આપણે.
ઉતરે
યાર, થઈ ગયું સમાધાન યાર,
હવે ઘરે જઈને પીજો સા અમૂલ દૂધની થેલીનો.
હેડ હેડ ઊંટિયા, ઊંટ જો કે ઊંટ.
થઈ ગયું સમાધાન. જોઈ
તમારા વાદે અમૂલને પડી,
છોટા હાથીને તો હારું કર્યું માર્યું.
સમાધાન થઈ ગયું ને એક ફેરે.
આપણે પડી, પણ હવે આપણે શાંતિ.
જિંદગીમાં હમણાં તાકતો નહીં, આવું નહીં ઝઘડવું હો.
આવું ઓનલાઈન સમાધાન કરાવવા હોય. હવે આપણને જો ખબર હતી કે અરે આવા આવા પેલા
હડો હડો હવે.
તું રે તાને તો ડોશી જોડે માર ખવડાવવાની.
કરાશે. એ હવે બધા દાડા તે કાળ મોટા કરે લેવડાયા છે. હવે ઊભો નહીં રહ્યો તો
થઈ ગયું સમાધાન હવે.
મારી મારીને તો ખૂબ કાઢી નાખ્યા હો.
તમારે બેહો બેહો બાઈકમાં ભમરાળું કાળ મુઠું આપણે તો એ આયે ત્યાં.
જો અમારે આપણે હેડે લાય રે
લે આ સંપલ જો ગયા.
જો હેડતા તાર,
જો હવે દેવાઈ રહ્યા નહીં.
લે તારા બાઈકમાં આય, મારાથી તો અવરાય એમ નહીં.
તો મારે ચાલ હેડેલા ટેકે ટેકે હેડજી.
જો તાર હવે હેડતા.
લડતા જો હવે.
કામ ઉઠો તો ધક્કા નહીં.
કાળ મુઠું.
એટલે ખાજા છે ની દાડા મારશે અમે બે તૈણે.
મારી ઓજરીઓ નહીં.
હડતાર આપણે હેડ.
કોઈ દાડો લડશે નહીં કે મારશે નહીં. લે તાર બાઈકની ચાવી. આવા સમાધાન કરાવે છે આપણે, જોયું?
હવે કોઈના સમાધાન કરવા જાવું નહીં.
હા.
આ મારું 500 પાટણ. હા.